તો જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ માળિયા તાલુકાના ખાખરેચી ગામમાં. તો આ ગામમાં આપણે જળેશ્વર મહાદેવ મંદિર ખાખરેચી છે, તો ત્યાં આવ્યા છીએ. તો ત્યાં આપણે શંકર ભગવાનના દર્શન કરવા જઈએ છીએ. તો જે સામે મંદિર છે, તો આપણે અંદર જવાના છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરી દેજો અને કોમેન્ટમાં જય શંકર ભગવાન ભોળાનાથ લખી નાખજો. ગેટમાં એન્ટ્રી કરતાં જ આપણને શંકર ભગવાનની મોટી મૂર્તિ દેખાશે અને કૃષ્ણ ભગવાન શેષનાગ ઉપર છે એ પણ દેખાશે. જુઓ, છે ને સરસ મજાનો. તો ચલો આપણે હવે મંદિરે જઈએ અને ભોળાનાથના દર્શન કરશી. તો ચલો આપણે ઉપર આવી ગયા છીએ, તો આપણે મંદિરે જશું અને દર્શન કરશી. અને અહીંયાનો વ્યૂ, મંદિર ઘણું બધું ઊંચું છે, જો તમે જોઈ જ રહ્યા છો. આ છે મંદિર.
વાંહી વાર્યો પણ શું હવે નથી જોતી ને એ તો મૂકી.
તો આપણે શંકર ભગવાનના દર્શન કરી લીધા ને જુઓ આવી રીતનું આ મંદિર છે અને મંદિરની પાછળ એક્ઝેક્ટલી મસ્ત મજાનું તળાવ છે. અને જો અહીંયા કેટલું બધું બેકગ્રાઉન્ડ છે, જો તમે જુઓ છો. મંદિરની ઉપર પાછળ ઘણું બધું બેકગ્રાઉન્ડ છે જ્યાં બેસે એવું અને સરસ મજાનું. જો તો આ આવી રીતનું અહીંયા બાજુમાં ખાખરેચી ગામ છે, તો આપણે ત્યાં આવ્યા હતા રણના થોડા બ્લોગ બનાવવા માટે. જો તો હજુ આપણે નીચે જો સામે કેરીઓ છે એટલી બધી, જો કેરીઓ પણ આવી જઈ છે આ બાજુ અહીંયા આંબાને. અને આપણે તો હજુ ખાધી નહીં આ વર્ષની કેરી. હવે અમે પાછળ જઈએ છીએ, મંદિરની પાછળ નીચે જ્યાં આપણે છોકરાઓને રમવા માટેના સાધન છે, હિંચકા અને લપસણી ને એવું બધું છે, તો ત્યાં જાય છે. સામે હે ને બધું છે. હવે હે ને આપણે બગીચામાં જવાનું. જો આ જગ્યા આંબો છે, પછી નાળિયેરી છે, ખજૂરી છે, ઘણા બધા વૃક્ષ છે જો સામે. તો કેરીઓ આવી ગઈ છે આંબાને, આ સિઝનની કેરી ચાલુ થઈ ગઈ છે, તો એ બધું કેરી ને એવું બધું જોવા જાય. આ ખજૂરીનું ઝાડ છે.
ખજૂરી નથી આવી. બાજુમાં તળાવ છે. જો આને હે ને જાંબુ આવી ગયા ને, આ જાંબુ હે, હે ગુંદી, આ ગુંદીનું ઝાડ છે. જો ગોંદા આવી ગયા, આપણે ગોંદા કહેવાય. ખાધા આવીને કોમેન્ટ કરી દેજો. હવે અમે દર્શન કરીને નીકળી ગયા ઘર તરફ. તો બહુ ખાસું અંધારું થઈ ગયું છે. કેવડા એ જો માથે તિલક કરી લીધું છે. કેવડો ફોનમાં જોવે. ચલો જાઓ દી ઘરે. અને ચંપલ પહેરવા ભૂલી ગયો. સારું હાલો, તાણે આપણે મળશું આપણે બીજા વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરી દેજો. શંકર ભગવાન કોમેન્ટમાં લખી નાખજો. Bye bye.